અમારા એક સુરેન્દ્રનગર જિલ્લાનું કપલ છે. આપણું નામ શું છે આખું?
મનીષાબેન દિલીપભાઈ.
દિલીપભાઈ ડુંગરાણીના, બરાબર.
હા, ડુંગરાણી,
આપણું મૂળ ગામ કયું કીધું?
ઢાંકી, લખતર તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર.
એ ક્યાં આવ્યું? લખતર તાલુકો. મેરેજને કેટલા વર્ષ થયેલા?
પાંચ વર્ષ.
પાંચ વર્ષ. અત્યાર સુધી કેટલા ડૉક્ટર બતાવ્યું?
ત્રણ ડૉક્ટરને.
ત્રણ ડૉક્ટર. બધા શું કહેતા?
હા, એમ કહેતા કે થઈ જશે, એકવાર આઈયુઆઈ કરાયું, ના મળ્યું.
તો એમાં રિઝલ્ટ નથી મળ્યું. તમને અહીં બતાવવાનું કોણે કીધું?
રીલ્સ જોઈને આવ્યા.
રીલ્સ જોતા હતા.
હા,
ઓકે, તમારે કેટલા વિઝિટ છે અત્યારે?
ચોથી.
ચોથી વિઝિટ છે. તમે જો પહેલાં આવ્યા ને ત્યારે નળીનો રિપોર્ટ કર્યો, એક નળી બ્લોક હતી ને એક ખુલ્લી હતી, બરાબર?
હા
આજે એણે રિપોર્ટ કરી અને મને મેસેજ કર્યો હતો, એટલે કે એણે જો પટ્ટી પોઝિટિવ કર્યો ને તો એણે પટ્ટી પોઝિટિવ એટલે મને મેસેજ કરીને બતાવવા આવી ગયા.
હા,
આપણે સોનોગ્રાફી કરી, સોનોગ્રાફીમાં બચ્ચું આવી ગયું છે અને બીટા એચસીજી એટલે કે બ્લડમાં અમે રિપોર્ટ કરાવતા હોય છે તો એ બી બે હજાર ત્રણસો ને અઠ્ઠાવન, એટલે કે એમાં બી પોઝિટિવ છે. એટલે સોનોગ્રાફી, બ્લડના રિપોર્ટ અને પ્લસ પટ્ટીમાં પોઝિટિવ છે. બધા ડૉક્ટર અલગ અલગ શું છે આપતા?
એમ કે થઈ જશે એમ.
થઈ જશે એમ કહેતા.
હા, એમ કે ધીરજ રાખો, થઈ જશે.
ઓકે, થઈ જશે.
હા
જો આપણા તરફથી આજે તમે સરસ રિઝલ્ટ લઈ આવ્યો છો, બરાબર?
હા
અને બીજું કેવું, યુનિકોર્ન ને ટ્યુટરસ હતું મોસ્ટલી, તમારે એક સાઈડની નળી હતી, એક સાઈડની મોસ્ટલી હતી જ નહીં, બરાબર?
હા હા
તો આવા કેસમાં ભગવાને રિઝલ્ટ આપ્યું છે, તમને કેવું લાગ્યું?
હા,
આમ કેવું ફિલિંગ એમ?
સારું લાગ્યું.
અને પટ્ટીને પોઝિટિવ આવી રીતે રડાઈ ગયું હતું?
હા હા હા.
બંને રડાઈ ગયું હતું? એકને બંને રડાઈ ગયું હતું? ઓકે, સરસ. તમે શું કહેશો દિલીપભાઈ?
હું જરા કહીશ.